હાલો નમસ્કાર મિત્રો, આપણે આવ્યા છીએ ભાવનગર બોરતળાવ. અને બોરતળાવ છે એનું બીજું નામ છે ગૌરીશંકર તળાવ. તો અહીંયા મિત્રો વર્ષો પહેલાં હું 17-18 વર્ષ પહેલાં હીરા ઘસતો ત્યારે અમે રજા હોય, સાંજનો ટાઈમ હોય ત્યારે અવારનવાર અમે બોરતળાવ ફરવા માટે આવતા. ત્યારે તો આવું બધું કાંઈ નહોતું, અત્યારે ઘણો સુધારો થઈ ગયો છે અહીંયા ફરવા માટેનો. તો એનો નજારો આજે બતાવવાનો છે, તો મિત્રો જોતા રહેજો મારો આ વિડીયો. ચાલો મિત્રો, આ છે થાપનાથ મહાદેવનું મંદિર બોરતળાવ. અહીંયા પણ અમે દર્શન કરવા માટે અવારનવાર આવતા. સર તખતસિંહ હોલ, અહીંયા પહેલાં એક જીવાભાઈનો જોડો હતો. એવો સરસ મજાના બેસવા માટેના એમ કહેવાય કે આ શેડ બની ગયા છે નાના નાના. અને પ્રથમ આપણે દરવાજો જોઈશું અહીંયા. જો મિત્રો, આ છે આપણે બોરતળાવ જવા માટેનો દરવાજો. કુમુદવાડી બાજુથી આવીએ ને તો આ દરવાજે. અને આપણે પેલું જે રાજાનો બંગલો બતાવ્યો ને એ પહેલી બાજુ બાલવાટિકાની બાજુમાં. અને આ છે બાલવાટિકા, પરંતુ અત્યારે બંધ હોય. એનો દરવાજો પહેલી બાજુ છે, સાંજના ટાણે ખુલેલી હોય. તો જો સામે થાપનાથ મહાદેવનું મંદિર છે, ત્યાં આપણે જઈએ હમણાં. પછી બોરતળાવના દર્શન વગેરે વગેરે તમને વાત કરીને જણાવવાનો છું. અહીંયા અમે બહુ ફરવા માટે આવેલા પહેલાં, ત્યારથી આજ પહેલો વહેલો હું આવેલો છું. જો અહીંયા શંખ બનાવેલો છે સરસ મજાનો, અને એની અંદર નળ, શંખ અને સખલા આવી રીતે નળ બનાવેલો છે અને પીવા માટેનું પાણી છે અહીંયા. જુઓ, પછી સામે સરસ મજાનું પીપળો છે, એનું કુંડું બનાવેલું છે. જુઓ, અહીંયા પક્ષીઓને પાણી પીવા માટે. અને અહીંયા ભાવિ ભક્તો છે ને અહીંયા સવારમાં કબૂતરોને સણ નાખતા હોય છે. અને સરસ મજાના એક ગણપતિની અહીં મૂર્તિ છે, જુઓ. અને આ છે બાલ વાટિકાની દિવાલ છે. હવે આપણે બોરતળાવ તરફ જઈએ તો સામે જુઓ પાણી બતાય છે, અને જઈએ બોરતળાવ બાજુ અને બોરતળાવનો નજારો તમને દેખાડું.
જો મિત્રો, આ બોરતળાવ છે. સૂર્યનારાયણ સામા પડે છે એટલે આપણને થોડુંક એમ કહેવાય કે નજારો ઓછો બતાવે. હા, અમે છે ને એ ભાવનગરના મહારાજાનો મહેલ છે કૃષ્ણકુમાર સિંહજીનો, અને અહીંયા જવાની મનાઈ હોય છે. જો અહીંથી આખું ભાવનગર પણ બતાવે. અને આ એક હોડી બનાવેલી છે, અહીંયા પાણીનો નિહાર, એટલે કે બોરતળાવ ફૂલ થાય ને તો વધારાનું પાણી અહીંથી નીકળી જતું હોય છે અને નેરામાં જતું રહે. સામે જો પિરામિડ જેવું બનાવેલું છે બાળકોને ફરવા માટેનું પિરામિડ. બતક જુઓ મિત્રો, બતક કેટલા તરી રહ્યા છે. અહીંયા મિત્રો કચરો ફેંકવાની મનાઈ હોય છે, પણ છતાં કચરો કોકે ફેંકેલો છે. આપણે બતકનો સીન લઈએ અને આ પાણી છે. અહીંયા મિત્રો ફરવાવાળા પ્રવાસીઓ પણ એન્જોય કરવા આવતા હોય છે. અને તો આપણે થોડા આગળ આવીએ, કારણ કે હું જ્યારે 17-18 વર્ષ પહેલાં હીરા ઘસતું ને ત્યારે અહીંયા આવેલો, એ પછી આજ હું પહેલો વહેલો આવ્યો ને અહીંયા તો ઘણું જ બધું નવું બની ગયેલું છે. અને અહીંયા ફરવા માટે લોકો આવતા હોય છે ભાવનગરના. તો હા, મેં પિરામિડ બનાવેલો છે અને અહીંથી આખું ભાવનગર તમને બતાય. હજી આજ ઉત્તરાયણનો બીજો દિવસ છે મિત્રો, એટલે જો પતંગો પણ શકે છે. અને આ ઉસાણ ઉપર આવેલું આ બોરતળાવ. જો મિત્રો, આવું આ પાળો છે બોરતળાવનો અને ખૂબ જ મસ્તીનું છે. અહીંયા ફરવાલાયક સ્થળ છે. અમે અહીંયા પહેલાં બહુ આવતા હીરા ઘસતા ને ત્યારે. જો મિત્રો, હા, અમે પણ બગીચો બનાવેલો છે અને આ પણ એક ફરવા લાયક માટે જ બનાવેલો છે. અને આ બોરતળાવ વિભાગમાં જ આવે છે. જુઓ, આ રીતે કંઈક આનો નજારો હોય છે. અને અહીંથી ભાવનગર આખું બતાય. જુઓ મિત્રો, અહીંથી આવી રીતે બતાતું હોય છે. આ પાળા ઉપરથી આપણે, અને પાણી ઘણું બધું ખાલી થઈ ગયેલું છે, કારણ કે દર ચોમાસે પૂરું ભરાય એવું ન બનતું હોય. અને આમાં ખોખરાના ડુંગરામાંથી પાણી આવે છે. એમાં સારો વરસાદ થયો હોય તો બોરતળાવ આખું ભરાય તો સામે સુધી પહોંચી જતું હોય છે. અત્યારે તો ઘણું જ ખાલી થઈ ગયેલું જણાય છે. અને સામે કૃષ્ણકુમાર સિંહજીની હવેલી તમને અગાઉ બતાવી એ છે. જો આપણે ઝૂમ કરીને જોઈ લઈએ. જો આવા છે ને ચોમાસામાં અથવા ઉનાળાના તડકામાં પણ આ આપણે અહીંયા બેસી શકાય એવા આ શેડ બનાવી નાખ્યા છે. જો આ બોર તળાવની પાળી ઉપર અમે જ્યારે ફરવા આવતા ને ત્યારે આવું કાંઈ કરેલું નહોતું. અને સામે પણ એક શેડ છે. અને અહીંયા જો વચ્ચે પાઇપો બતાય છે, એમાંથી પહેલાં કદાચ આ બોર તળાવમાંથી પીવા માટે પાણીનો ઉપયોગ થતો હોય. એટલે જો સામે વચ્ચેથી પાણી છે ને એ ભાવનગરની અંદર ફિલ્ટરની ટાંકે જતું હોય એવું જણાય છે. અને વચ્ચે વચ્ચે જો નાના નાના બેટ પણ બતાય છે. આ લગભગ તો ઘણા જ ક્ષેત્રફળની અંદર આ બોર તળાવ આવેલું છે. સામે બાજુ સિદ્ધસર છે, આ બાજુ ચિત્રાઓની સોસાયટી બતાય છે અને સામે આ થાપનાથ મહાદેવનું મંદિર છે અહીંયા. અને નીચે સિટી રહી જાય અને આ પાણી ભર્યું છે આમાં. જો મિત્રો, અહીં બોર્ડ આવ્યું છે કે ભાવનગર મહાનગરપાલિકાનું ગૌરીશંકર તળાવ સરકારશ્રી દ્વારા મોડિફાઈડ થયેલ જળાશય છે. આ તળાવના પાણીનો ઉપયોગ લોકોને પીવા માટે કરવામાં આવે છે. એટલે આ તળાવમાં નાહવા, માછલા પકડવા, કપડાં ધોવાની તથા કચરો ફેંકી ગંદકી કરવાની તેમજ માલઢોર ચરાવવાની સખ્ત મનાઈ છે. તેમજ તળાવમાં કોઈએ બિન અધિકૃત પ્રવેશ કરવો નહીં. આ અંગે ભંગ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી થશે. તેમ કરીએ કોઈ અકસ્માત કે જાનહાની થવા પામશે તો તે વ્યક્તિની પોતાની જવાબદારી રહેશે. આવું આ સૂચનાનું બોર્ડ છે મિત્રો. તો મિત્રો સામે છે ને વચ્ચે સુધી જવાની મનાઈ હોય છે, કારણ કે ત્યાં લોક મારી દીધેલો છે અને જાળી ગોઠવી દીધેલ છે, કારણ કે ત્યાં કોઈ જઈ અને આ તળાવની અંદર પડી જાય એવું પણ બની શકતું હોય છે. તો જો આ પ્રમાણે વચ્ચે પણ બેટ છે, હોડી દ્વારા ત્યાં એન્જોય કરવા પહેલાં જવાતું, પણ અત્યારે એ બંધ થઈ ગયું છે. અને જો આ તળાવ તો ઘણી જ સપાટીમાં છે, પરંતુ આપણે બધે નહીં જઈ શકીએ. તો હવે આપણે અહીંથી આ ગેટ આવી ગયો મિત્રો, અહીંયા સુધી ગેટ છે ને આ ખુલ્લી પાળ છે. હવે પાળે સામે એક ખોડિયારમાંનું મંદિર હતું, પણ એ અહીંથી દૂર છે એટલે આપણે જઈ નહીં શકીએ. આમ દૂર દૂર સુધી તળાવનું પાણી બતાય છે, પરંતુ આપણે ત્યાં જઈ નહીં શકીએ. તો હવે આપણે પાછા વળી જઈશું. અને અંતિમ નજારો જુઓ મિત્રો, આ મકાનો છે આ બોર તળાવની બાજુમાં જ. અને સામે છે ને વિક્ટોરિયા પાર્ક છે, સામે વિક્ટોરિયા પાર્ક છે. આ ભાવનગર આખું તમને બતાવું એન્ડમાં. તો ચાલો મિત્રો, નમસ્કાર. તમને આ વિડીયો બોર તળાવનો મારા મુજબ ગમ્યો હશે, પરંતુ જો આ રીતે આ બોર તળાવમાં અમે ખૂબ જ ફરેલા હરેલા અને અમે પણ મોજ કરેલી, રજા હોય ત્યારે હીરા ઘાતા ત્યારે. અને અત્યારે મિત્રો હવે આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારો વિડીયો લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અહીંયા આપણે વિડીયો મિત્રો પૂરો કરીએ. આવજો, રામ રામ, સીતા.